સોજા હાઈસ્કૂલના ઉપક્રમે વિદાય શુભેચ્છા સમારોહ યોજાયો હતો. gandhinagar જિલ્લાના માણસા તાલુકાની લબ્ધ પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થા શેઠ એચ એમ સાર્વજનિક હાઈસ્કૂલ સોજાના ઉપક્રમે અન્ય શાળામાં પસંદગી પામેલા શાશ્વત શ્રીઓનો સર્વે અશોક પટેલ અને અંકિતા પટેલનો વિદાય શુભેચ્છા સમારોહ અને સુપરવાઇઝર તરીકે નિયુક્તિ પામનાર રાકેશ પ્રજાપતિનો અભિવાદન કાર્યક્રમ યોજાયો હતો. બંને શાશ્વત શ્રીઓને માધ્યમિક વિભાગમાં ફરજ બજાવતા હતા અને અશોકભાઈ હિન્દી જ્યારે સંસ્કૃત ભાષાના નિપુણ તજજ્ઞ અને અંકિતાબેન પટેલ કે જેઓ ગણિત વિજ્ઞાનના અનુભવી પારંગત રહ્યા છે. શાળા પરિવાર તરફથી બંને સ્નેહીજનોને શ્રીફળ, સાકર અને સ્મૃતિ ભેટથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સુપરવાઇઝર તરીકે નવી નિમણૂક પામનાર શિક્ષણવિદ રાકેશ પ્રજાપતિ રાહીને પણ આ પ્રસંગે અભિવાદિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર કૃષ્ણ પંડ્યા સાથે CHAKRAWAT NEWS, gandhinagar.